રામદેવપીર ટેકરા વાડજ ગામમાં, અને ત્યાં જે ટેકરાનો નીચાણવાળો વિસ્તાર છે ત્યાં તો આપ જોઈ રહ્યા છો કે ઘરે અંદર અંદર પાણી ભરાઈ રહ્યા છે અને આ લોકો બહુ જ ગંભીર પરિસ્થિતિ ભોગવી રહ્યા છે. તો એ માટે જાણીએ કે આ પાણીનો નિકાલ કોઈ કોર્પોરેટર જોવા આવ્યો છે કે નથી આવતો?
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું સાહેબ.
આ લોકોનું કહેવું એવું છે કે અહીંયા કોઈ ભાજપ કે કોંગ્રેસ કોઈ ડોકાતું નથી, બરાબર? આ લોકોને જ્યારે વોટ લેવો હોય ત્યારે જ આવે છે. આ લોકોને આવું કહેવું છે. તો એ માટે જાણીએ બેન, તમારી હાલની શું પરિસ્થિતિ છે?
અમારે આ પાણી બહુ જ આવે છે અને બહુ તકલીફ છે.
ભાઈ, જો આપણા હવાના જે તાજા છે ને,
બધું તણાઈ ગયું અને પાણી ઘરમાં આવી ગયું, ખાવાના બી ફાફા છે અત્યારે અમારે.
મને યાર,
તો આ તો ત્રણ ત્રણ ચાર ચાર દિવસનું આવું જ પાણી છે અઠવાડિયાનું.
એટલે હું શું કહેવાનું માગું કે આર્યા બતાવો ને એમને યાર.
બે દિવસે ત્રણ દિવસે પાણી ચાલુ જ રહે, આવી રીતે પાણી ભરાઈ જ જાય અમારે.
આપણા સવારના તાજા ફોટા છે.
કોઈ અમારી પર સગવડતા નથી અત્યારે.
એમ નહીં વાત કરતો, સવારના મેં વોટ્સએપ કેટલા તમને યાર મેં ફોટા મોકલ્યા, કોઈ ઉપાડતું જ નહીં યાર.
ખાવાના બી ફાફા છે બારે.
અને બીજી કોઈ તકલીફ છે?
બસ આ
અરજી
પાણી પાણી આવે એટલે તમારે રાંધવાનું, ખાવા પીવાનું બધું બંધ થઈ જાય.
પાણીની તકલીફ છે બસ. રાંધવાનું, ખાવા પીવાનું બધું બંધ થઈ જાય. ધંધા નહીં, પાણી નહીં, વાસણ વાસણ બધું તણાઈ જાય અમારે. હા, બધું કઈ રહે નહીં અમારે, કોઈ તાકાત નહીં.
એ ખુલે પણ દેતા નહીં.
તો આપે જાણ્યું કે આ લોકોની તકલીફ આપને નજરે દેખાય છે. Divyapath news, C J Gajjar, cameraman.